રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આજરોજ વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. રૂપાલા યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક સુધી જવા રવાના થયા હતા, જ્યાં રૂપાલા જંગી સભાને સંબોધવાના છે. પરસોત્તમ રૂપાલાની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા, પ્રદેશ ભાજપાના ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત છે. બાર ને ઓગણચાલીસના ટકોરે વિજય મુહૂર્તમાં લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે રૂપાલા ચૂંટણી ફોર્મ ભરશે. તો રાજકોટના બહુમાળી ભવન ચોક ખાતે આજરોજ પુરુષોત્તમ રૂપાલા ચૂંટણી ફોર્મ ભરવાના છે અને જંગી સભા પણ સંબોધવાના છે. તો સૌપ્રથમ તેઓ આજરોજ એટલે કે સોળમી એપ્રિલે સવારે નવ વાગે શહેરના યાજ્ઞિક રોડ પરના જાગનાથ મહાદેવ મંદિર ખાતે સમક્ષ શીશ ઝુકાવ્યું હતું અને જે બાદ તેઓ રેલી મારફત બહુમાળી ચોક જવા જવા રવાના થયા હતા. તો રાજકોટમાં બહુમાળી ભવન ચોક ખાતે સવારે સાડા દસ વાગ્યાની આસપાસ તેઓ જંગી સભાને સંબોધી છે, જે બાદ તેઓ બપોરે બાર ને ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભરવા માટે જનાર છે. તો રૂપાલાના ડમી ઉમેદવાર તરીકે લોકસભાના પૂર્વ સાંસદ કુરડરિયા છે. જોકે રૂપાલાની આજની સભાને લઈને બહુમાળી ભવન ચોક ખાતે એક વિશાળ સ્ટેજ તૈયાર કરવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે આંદોલન ચાલી રહ્યું છે અને ઠેર ઠેર સંમેલન પણ બોલાવવામાં આવી રહ્યા છે, ત્યારે બે દિવસ પહેલા જ રાજકોટ શહેરના રતનપરમાં ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં દોઢ લાખથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજ રોજ સોળમી એપ્રિલે પુરુષોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. તો કોંગ્રેસના પરેશ ધાનાણીએ પણ ક્ષત્રિય સમાજની તરફેણ કરી રાજકોટ શહેરમાંથી ચૂંટણી લડવા માટે એલાન કર્યું છે, ત્યારે ખરો રાજકીય ચૂંટણીનો જંગ જામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.